તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, welcome છે તમારું હું આ આ વ્લોગમાં. જે આજે અમારે જવાનું છે માંડવી ગાડીમાં, તો ગાડી લઈને જવાનું છે. તો અત્યારે અમે નીકળી ગયા છીએ માંડવી જવા માટે. તો હું મુકેશભાઈ બે જઈ રહ્યા છીએ માંડવી. તો અત્યારે અમે સાંતલપુરથી નીકળ્યા છીએ માંડવી જવા માટે. તો અત્યારે સવારના સાત વાગે સાંતલપુરથી નીકળ્યા છીએ. તો અત્યારે પહોંચી ગયા છે અમે ગાગોદર, જ્યાંની ચા બહુ ફેમસ છે. તો અમે અહીંયા કને ચા પણ પીધી. ચા પીને અમે આગળ નીકળવાના હતા. ત્યાં થોડીક વાર ભાઈ બનાવ્યા હતા બે તે અહીંયા કને ફોટો વીડિયો બનાવી અને પછી નીકળ્યા આગળ. તો પાછા પહોંચી આવ્યા અમે સામખિયાળી, જ્યાં અમારે ગાડીનું એલાઇનમેન્ટ કરાવવાનું હતું. તો જુઓ, ગાડીનું એલાઇનમેન્ટ થાય રહ્યું, જે ચારે ટાયરમાં મશીન ભરાવ્યા છે અને કોમ્પ્યુટર દ્વારા એને જોવામાં આવે કે ગાડીને સમતલ રાખવામાં આવે એવી રીતનું એલાઇનમેન્ટ કરવામાં આવે છે. તો એલાઇનમેન્ટ કરતાં ત્યાં બાજુમાં હતી એક હોટલ. આપણે પાછા ચાના દીવાના, અમે ગોરાંગનું ઘમંડ નહીં રાખવાનું સાહેબ, અમે દૂધ કરતાં વધારે ચાના દીવાના છીએ. તો અમે ગયા પાછા હોટલે ચા પીવા. હોટલનું નામ હતું ચૌધરી, રાજસ્થાની હોટલ હતી. એટલે એમાં વાટકીમાં ચા દે, તો અમે વાટકીમાં ચા પી ને અમે નીકળી ગયા પાછા. તો અહીંયા કને ત્યાંથી પછી એલાઇનમેન્ટ કર્યા હતા, એના પૈસા દઈને અમે નીકળ્યા આગળ. આગળ જતા ગાડીને થઈ ગયું પંચર. પછી જે પહેલું પંચર આવ્યું એને અમારે મુકેશભાઈએ ચડાયા જેક અને માંડ્યા દેવા, જેક ચડાવવા માંડ્યા. જે જેક ચડાવતા આપણે બનાવ્યો એમનો એક વીડિયો બ્લોગ માટે. પછી શું, પંચર વારે ગાડીના ટાયરના નટ ખોલી અને પંચર બનાવી દીધું. પંચર બનાવતા શાયદ એમાં બેથી ત્રણ કલાક થયા હશે, એટલે વાગી ગયા હતા બે બે જેવું વાગી ગયું હતું અને ભૂખ બહુ લાગી હતી, એટલે એક હોટલની ગોતવામાં તૈયારી હતી. તે હોટલ પણ બાજુમાં જ હતી. પછી શું, પહોંચી ગયા હોટલમાં. હોટલનું નામ હતું આઈ માતા ધાબા. પછી પહોંચી ગયા હોટલમાં. હોટલમાં બેઠા, ઓર્ડર દીધો, પણ ઓર્ડર થોડોક મોડો આવ્યો અને પેટમાં એંદોડા કૂદકા મારતા હતા જબરા જબરા. ભૂખ જબર લાગી હતી. ઓર્ડરવાળા ઓર્ડર લઈને પાટે આવતા નહોતા. પછી માંડ માંડ કરીને ઓર્ડર લઈને આવ્યા. પછી ઓર્ડરમાં આવ્યું શું ખબર છે? ઓર્ડર દીધો, ફિક્સ થાળી હતી. ફિક્સ થાળી હતી એકસો વીસ રૂપિયાની. એમાં આવ્યા ત્રણ શાક. જે શાક હતા દાળ, કઢીનું રાયતું અને દૂધી ને રીંગણાનું શાક, લીલી ડુંગળી અને મરચાં અને છાશ અને રોટલી. પછી શું, અમે માંડ્યા ખાવા. પછી તો બપોરના બે વાગી ગયા હતા. પછી ભૂખ જબર લાગી હતી, એટલે માંડ્યા ભચેડવા, જેમ આવે એમ ફટાફટ ખાઈ લીધું. પછી અમારે જ્યાં પહોંચવાનું હતું એ ખાણે અમે પહોંચી ગયા હતા, માંડવીની કારણે. અને અહીંયા જઈને અમારી ગાડી ભરવાની ચાલુ છે, જ્યાં મોટા મોટા કારણે આડાઅવળા રસ્તા ને બહુ ખરાબ હતું. અહીંયા કને હેરાણે વધારે થયા અને ઊંચી ઊંચી મોટી ખાડ પણ આવતી હતી. અમારી ગાડી ભરાઈ ગઈ અહીંયા કને અને પછી અમે પાછા ભરીને નીકળ્યા ગાડી ભરીને. એ આ બધી જગ્યાએ અહીંયા કનેથી અમારી ગાડી ભરી લીધી. પછી અમે પાછા નીકળ્યા અમારા ઘર તરફ. જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ને મળશું આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.